તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો લઈને આવ્યા છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત 55,000થી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના 4-5 ફોટા મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર તમારા વાહનની જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે રેનોલ્ટની ક્વિડ. આ રેનોલ્ટનું મોડલ 2018નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને 4 ઓનર ગાડી છે. 98,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું આ ગાડી માલિકનું કહેવું છે અને સુપર કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,00,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને બોટાદ જિલ્લાના Lakhiyani ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ક્વિડ વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તમે વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે શેવરોલેટની સ્પાર્ક. આ સ્પાર્કનું મોડલ 2011નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. 86,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો, જે ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 79,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને મિત્રો, આ ગાડી તમને કાશીપરા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે નિસાનની માઇક્રા. આ માઇક્રાનું મોડલ 2011નું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની વાહન માલિક કિંમત કરે છે 1,10,000 રૂપિયા. અને આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે ટાટા ઈન્ડીકા. ઇન્ડિકામાં જે વિસ્ટા વેરિયન્ટ આવે તે ગાડી છે અને આ ઇન્ડિકાનું મોડલ 2011નું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે. સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે અને આ ગાડીનું એસી પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 72,000 રૂપિયા. અને આ ગાડી તમને વલભીપુરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હોન્ડાની સિટી. આ સિટીનું મોડલ 2009નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ગાડીમાં એસી જોરદાર કન્ડિશનમાં લાગેલું છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. આ ગાડીમાં રિવર્સ કેમેરા લગાવેલા છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત આ માલિક કરે છે 1,35,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ હોન્ડા સિટી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. i10માં જે મેગ્ના વેરિયન્ટ આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ 2010નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડીની વાહન માલિક કિંમત કરે છે ફક્ત ને ફક્ત 95,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોનું મોડલ 2010નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ સેન્ટ્રોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. સેન્ટર લોક વાળી ગાડી છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 99,000 રૂપિયા. અને મિત્રો, આ સેન્ટ્રો તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની SX4. આ SX4માં જે VXI variant આવે તે મોડલ છે અને આ ગાડીનું મોડલ 2008નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. 4 ઓનર ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 85,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, તેથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે LXI variant આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ 2009નું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને 5 ઓનર ગાડી છે. આ અલ્ટોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ગુડ કન્ડિશનમાં ગાડી છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરશે ફક્ત ને ફક્ત 85,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે K10 VXI variant આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ 2013નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે અને આ ગાડીનું એસી જોરદાર કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરશે 1,50,000 રૂપિયા. અને આ ગાડી તમને સાયલા તાલુકાના ધાંધલપુર ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આ વિડીયોની લાસ્ટ ગાડી છે જે 11 નંબર પર આવે છે અને આ ગાડી છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોમાં જે LXI variant આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ 2006નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, 7 ઓનર ગાડી છે અને રનિંગ ગાડી છે. અને મિત્રો, આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 55,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને ટંકારામાં જોવા મળશે, જે મોરબી પાસે ટંકારા આવેલું છે ત્યાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.